GK with AK.
શું તમે વાઘ વિશે આ જાણો છો? વાઘના પટ્ટા, સ્ટ્રાઇપ્સ. વાઘના શરીર પરના પટ્ટા માણસની ફિંગરપ્રિન્ટની જેમ એકબીજાથી અલગ હોય છે. આ પટ્ટા એક પણ વાઘમાં સરખા હોતા નથી. વાઘના પટ્ટા માત્ર તેના રૂંવાટી પર જ નહીં, પરંતુ તેની ચામડી પર પણ હોય છે. વાઘની ગર્જના અને પ્રજાતિઓ. વાઘની ગર્જના એટલી શક્તિશાળી હોય છે કે તે 3 કિલોમીટર દૂરથી પણ સંભળાઈ શકે છે. વાઘની કુલ નવ પ્રજાતિઓ હતી, જેમાંથી ત્રણ પ્રજાતિઓ હવે લુપ્ત થઈ ગઈ છે. વાઘની શારીરિક ક્ષમતા. વાઘ ખૂબ સારા તરવૈયા હોય છે અને તેઓ 6 કિલોમીટર સુધી તરવાની ક્ષમતા ધરાવે છે. વાઘ 20 ફૂટ, લગભગ 6 મીટર લાંબો અને 12 ફૂટ, તકરીબન 3.6 મીટર ઊંચો કૂદી શકે છે. વાઘ 100 કિલોગ્રામ વજનના શિકારને પણ ખેંચીને લઈ જઈ શકે છે. રંગ અને શક્તિ. વાઘનો સફેદ રંગ તેનામાં રહેલા જનીનોને કારણે હોય છે. વાઘ એ ખૂબ શક્તિશાળી પ્રાણી છે અને તે તેના શિકારનો પીછો 35 માઇલ પ્રતિ કલાકની ઝડપે કરી શકે છે.
Thanks for watching the video. Please like and subscribe.